જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
શું બને છે આજે?
આજે ભજીયાનો પ્રોગ્રામ છે.
લે, આજે થોડોક વરસાદ આવી ગયો તા ભજીયા એમ ને?
વરસાદ તો ચાર સાટા આવી ગયા.
હા, એ તો હુકાઈ ગયું.
હા, સરફરાટ આવ્યું ખાલી.
હા,
અને આ મરચા કટિંગ થઈ ગયા છે, ગ્રીન કટિંગ થઈ ગયું અને લોટ પણ તૈયાર, નિમક નાખ્યું અને સાજીના ફૂલ,
બરોબર. હા, હોમમેડ લોટ છે,
ચણાનો લોટ
હમ ઘરે દળેલો.
અને આ લીંબુનો રસ અને પછી ડોવાનો.
ડો રેડી થાય છે.
હા, ચટણી પણ મૂકી દીધી છે.
બરોબર. ખજૂર આંબલીની ચટણી છે.
બ્લેન્ડર હમ બ્લેન્ડર કરવાનું બાકી.
મરચાના ભજીયા રેડી થાય છે.
હમ
મરચાના ભજીયા.
ભજીયા ભાવતા હોય ભાઈ કોમેન્ટ કરજો.
હમ ભજીયા તો બધાના ફેવરિટ જ હોય.
હા, શિયાળામાં વધારે ભાવે
હા,
અને વરસાદ આવે તઈ.
ગરમ ગરમ ભજીયા અને ચટણી.
સરસ મજાના રૂ જેવા પોછા, મોઢામાં મૂકો તા પાણી પાણી.
હમ હા,
ભાવતા હોય ભાઈ કોમેન્ટ કરજો.
મરચાનો એક લોટ થઈ ગયો છે, તો બીજો લોટ બટેટાની ચિપ્સ થાય છે.
હમ બટેટા તેજસ માટે અને બા માટે,
હા, પછી મરચા. ત્રણ જાતના ભજીયા છે આજ.
પછી ગ્રીન આવશે.
હા, ચાર જાત. અહીંયા ભજીયા તળાય છે.
હમ મરચા,
મરચા પછી ગ્રીન બાકી છે, આપણે બટેકા વાળા પછી કરવાના છે.
હા બટેટા આમાં નાખ્યા છે.
અને એ બધા જમવાય બેસી ગયા છે. કેવા બન્યા?
બહુ મસ્ત. અને ફટીના ભજીયા તો હું બહુ જ ખાઉં.
હમ
એટલે ચાલુ કરી દીધું તમને મેં એટલે.
બા પણ બે ગયા છે.
સરસ કેવાક લાગે છે ભજીયા? કેવા છે આમ ભજીયા કેવા? મસ્ત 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 મસ્ત.
ભજીયા બટેકાના કે બોળી નાખું? સારું હો. ઓય બાપા, ચટણી જોહે તારે.
ચટણી દે દે,
અહીંયા બાય જમવા બેસી ગયા છે.
મસ્ત લાગે છે ને?
કેવા થયા બા?
પૂરી ઓલિયા પૂરી.
હમ.
મસ્ત લાગે છે ને?
અજરે મોસાળે સપનું આવ્યું, રામ ગયા વનવાસ. ગુરુજી મારે જાવું છે રામની પાસ. નાથી ભરતજી સાલીની સરિયા, આવ્યા વન રાવણ મોજાસ. ગુરુજી મારે જાવું છે રામની પાસ. અહો ભરતજી તમે ક્યાંથી ને કેને દેખાડ્યું વનવાસ? ગુરુજી મારે જાવું છે રામની પાસ. નાથી ભરતજી સાલીની સરિયા, આવ્યા વન રાવણ મોજાસ. ગુરુજી મારે જાવું છે રામની પાસ. અહો ભરતજી તમે ક્યાંથી ને કેને દેખાડ્યું વનવાસ? ભરતજી તમ ઘેરે જાઓ મારા વીર. માતા કૌશલ્યા બહુ રુદન કરે છે, ધારણ દેજો એને ધીર. ભરતજી તમ ઘેરે જાઓ મારા વીર. આપણા પિતાને પ્રણામ કેજો, માતાને દેજો આશીર્વાદ. ભરતજી તમ ઘેરે જાઓ મારા વીર. વાંજિયા હોય એને પુત્ર દેજો, પારણીએ દેજો આશીર્વાદ. ભરતજી તમ ઘેરે જાઓ મારા વીર. ભૂખ્યા રે હોય એને ભોજન દેજો, તરસ્યાને દેજો બોળાની. ભરતજી તમ ઘેરે જાઓ મારા વીર. જય સોમનાથ.
જય શ્રી. ખૂબ સરસ મજાનું કીર્તન ગાયું મારા ભાઈએ. રામ વનવાસમાં ગયા હતા ત્યારે ભરતજી એની પાછળ ગયા હતા, ત્યારે રામ એને વિનંતી કરે છે કે તમે ઘેરે જાઓ અને પ્રજાનું પાલન પોષણ કરો અને એનું બધાનું ધ્યાન રાખો, મારે વનવાસ પૂરો કરીને જ હું આવે, કારણ કે પિતાની આજ્ઞા પ્રમાણે જ હાલવાનું છે. એવા રામ હતા જે કઈ કઈ માતાએ જે વરદાન માગ્યા હતા એ દશરથ રાજા આપ્યા, એ પ્રમાણે જ રામ હાલ્યા હતા. એટલે આપણે માતા પિતાનું કયું કરવું જોઈએ, કારણ કે રામ જેટલું તો કોઈને દુઃખ પડવાનું નથી અને આપણે સહન કરીએ ગયા એમ નથી. રામ કેવા શીલે હાલ્યા હતા ને એવા શીલે આપણે થોડોક હાલવાની કોશિશ કરવી. જય સ્વામિનારાયણ, જય શ્રી રામ.
સવારે આવજો રે ઘનશ્યામ વાડીએ. જયા નાની ઉંમરમાં બનાવે ખેડવા છે કાંઈ ચૂંટણી નાખે તર રે ભક્તિના જયા નાની ઉંમરમાં બનાવે સરા. ચૂંટણી ખેંચીને ઘેરે આવ્યા. ભાભી અમને બહુ લાગ્યો છે થાક રે ભક્તિના જયા નાની ઉંમરમાં બનાવે સરા. ગઢવાળીને ઘનશ્યામ સોઈ ગયા. જય રે ગયા મોટા ભાઈ તે આવીને ખીજાઈ ગયા. આયો તેર રે ભક્તિના જયા નાની ઉંમરમાં બનાવે સરા. ગયો તારો લાડકવાયો તેર રે ભક્તિના જયા નાની ઉંમરમાં બનાવે સરા. મારા ઘનશ્યામને થાક લાગ્યો. કામ રે ભક્તિના જયા નાની ઉંમરમાં
મીરાબાઈના સાસુ એમ બોલ્યા, મીરાબાઈના સાસુ એમ બોલ્યા,
રાણાજીના રાજમાં.